જય સિયારામ. મારું નામ ભરત શિવજી ગણાત્રા, મૂળ ગામ માંડવી કચ્છ, હાલે મુલુંડ મુંબઈ રહું છું. અને 2001માં હું ધરતીકંપ ટાઈમે અમે કચ્છ આવતા હતા, માંડવીમાં અમારા મેરેજ હતા. તો ત્યારે આ પરિસ્થિતિમાં એવું હતું તો ઉષાબેન ગોસ્વામી જે અમને અહીંયા લઈ આવ્યા દર્શન માટે, અને અમે ત્યારથી આવીએ છીએ દર્શન કરવા માટે 2001થી. ત્યારથી આજે અમારે દિવસો દિવસ સારું જાય છે, બહુ સારું છે. અહીં આવવાથી અમને બહુ માનસિક, શારીરિક અને આર્થિક ત્રણેય રીતે શાંતિ છે, બહુ સારું છે. અમારે 25 વર્ષ થયા અને હનુમાન જયંતિ તિથિ અને ગુરુ પૂર્ણિમા ત્રણેય વર્ષમાં ત્રણ વખત અહીં આવીએ છીએ અમે અને આ પ્રોગ્રામ એટેન્ડ કરીએ છીએ.
મારું નામ હેમરાજ છે. હું અહીંયા કચ્છમાં જ મારો જન્મ થયેલો છે અને મેં છેલ્લા ઘણા વર્ષથી બરોડામાં, સુરતમાં જોબ કરતો, અત્યારે રિટાયર થયેલ છું. અને અહીંયા હું લગભગ 63, મારા જન્મદિવસ પછીથી અહીંયા મારું કન્ટિન્યુ દર વર્ષે લગભગ આવવાનું હોય જ છે. જે બાયરાજબા દાદા છે એને જ્યારે સ્વપ્નમાં આવેલ ત્યારે એમને આ મંદિરનું સ્થાપના કરેલી અને ત્યાર પછીથી એ મૂર્તિ જ્યારે અમે પહેલાં આવતા ત્યારે આટલી હતી, એકદમ નાની. અત્યારે આટલી મોટી સેલ્ફ જનરેટેડ મોટી થતી જાય છે એ મૂર્તિ. એટલે અમને એની પર બહુ શ્રદ્ધા છે. અમે ધારો કે અહીંયા કોઈ બી માનતા કે કંઈ બી આસ્થા કરીએ તો એ 100% પૂરી થઈ જાય છે. બાયરાજબાના હસબન્ડ ને મારા ફાધર એક સાથે જોબ કરતા, એટલે બાયરાજબા મારા મેરેજમાં બી આવેલા, એટલે બહુ જૂનો સંબંધ છે મારા ફાધરને એમની સાથેનો. એ બાયરાજબાને કંઈ સ્વપ્નમાં આવે અને પછી એમને અહીંયા આ મંદિર બનાવ્યું અને ત્યાર પછી એ લોકો એ પૂજા કરતા હતા અને એમને પછી એ પ્રમાણે જે બી લોકો આવે એમને કંઈ પ્રોબ્લેમ્સ હોય, આ હોય તે હોય, તો એમના પ્રોબ્લેમ્સ એ સોલ્વ કરી આપતા હતા.
હવે હનુમાનજીથી એટલે હનુમાનજીનો જન્મનો દિવસ હતો, એના કારણે આજે હનુમાન જયંતિ ઉજવાય છે. જ્યારે જ્યારે મહાન સંતોના, મહાન દેવતાઓનો જે જે જન્મ થયા છે, રામ માની લો, શિવ માની લો, શિવનો જન્મ એટલે નિરાકાર અને જેનો જન્મ નહીં એનું મરણ નહીં, તો એમનું પણ શિવરાત્રિ ઉજવી જોઈએ, સંક્રાંતિ ઉજવી જોઈએ. તો એમ હનુમાનજીના દિવસે આપણે હનુમાન જયંતિ ઉજવી છીએ આપણે, કારણ હનુમાનનો જન્મદિવસ હતો, એના માટે આજે એનું નામ અમર છે. હા, ચિરંજીવી કેટલા દેવ? તો હનુમાનજી ચિરંજીવી, પરશુરામ ચિરંજીવી, હા, હનુમાનજી, પરશુરામ, લક્ષ્મણ, આ બધા ચિરંજીવી છે. વિભીષણ, બધા રાજા ભરતરી, ગોપીચંદ, આ બધા ચિરંજીવન છે, એ અમર છે. અમર એટલે અમર એ જન્મની એમના મરણની, એટલે એ અમર કહેવામાં આવે છે. હનુમાનજી વિશે અહીં મહાપ્રસાદ થાય છે અને બહુ ઉત્સાહ થાય છે અને ભુજની, અંજારની, ગાંધીધામ અનેક શહેરોની પ્રજાઓ ભેગી થાય છે અને ખૂબ આનંદ લે છે, આનંદ માણે છે અને બે ટાઈમ એ પ્રસાદ થાય છે. અત્યારના માની લો કે આજે નહીં જમ્યા હોય પ્રસાદમાં તો 3થી 4 હજાર માણસ પ્રસાદ જમ્યા હશે. અને સાંજના પણ 800-900 માણસો જમશે પ્રસાદમાં.
અને દર વર્ષે આ અમે પ્રોગ્રામ કરીએ છીએ અમે. ને આ બધી હરિકૃપા છે, પ્રભુની કૃપા છે, સંતોની કૃપા છે કે સંત બીજ પલટે નહીં, જુગ ગયે અનેક, ઊંચ નીચ કુટકર અવતરે પણ તોય સંતના સંત. અમારા દાદા બારેજબા અહીંયાના મહાન સંત થઈ ગયા. આજે એનું નામ અમર લેખા તો અમર કહેવાય. આજે એમના પ્રસાદ આશીર્વાદથી, એની કૃપાથી અનેક ભક્તોને પ્રસાદી મળે છે.